આવું છે શેરીનું હવામાન. આગા જાઓ માતાજી. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. અને બ્લોગ ચાલુ થાય છે માતાજીના દર્શનથી. અને વાગ્યા છે નવ. સ્વાગત છે તમારું બધાનું મારા બ્લોગમાં. મમ્મી કાઢે છે ખડ, ફળિયું સાફ કરે છે, કારણ કે આગળ કચરો વાળો આવે એટલે સાફ થઈ જાય. જો ને ફ્રેન્ડ્સ, ઢોલ વાગે છે એ આશ્રમ માટે. અનાથ છોકરા હોય, મા બાપ મરી ગયા ને આશ્રમમાં મૂકી આવે, પછી આ લોકો આવી રીતે ફાળો કરે, એના ઢોલ વાગે છે. ફ્રેન્ડ્સ, આ છે ઠળી. ફ્રેન્ડ્સ, આ છે ઠળિયાનું મસ્ત દવાખાનું, જે હમણાં જ હું દવા લઈને આવી. તાવ આવે છે ને મને, એટલે દવા લેવા ગઈ હતી. છે ને ફ્રેન્ડ્સ, બગીચા જેવું જ અહીંયા બેસવાનું, ઝાડવા લીલું છમ બધે છે. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો, મને ખબર છે. તો પણ તમે તમારા શરીરનું ધ્યાન રાખજો, કારણ કે હવામાન બહુ ખરાબ છે. ઝાડા, ઉલટી, તાવ એના બહુ વાયરા છે, એટલે પ્લીઝ ધ્યાન રાખજો વાલા વડીલો. અને હું ઠીક છું, કારણ કે મને કાલનો તાવ આવ્યો છે. દવા અત્યારે હું લઈ આવી. આની પહેલાં મેં તમને ક્લિપ બતાવી છે. હું દવા લેવા જ ગઈ હતી અને મમ્મી ગયા છે બજારમાં, કંઈક કામ છે એટલે એટલે કે સેવ મમરા તીખા મોળા લેવા મારી માટે. અને બે દિવસ ધ્યાન રાખીશ એટલે મટી જશે. તો પ્લીઝ તમે તમારું ધ્યાન રાખજો. વાગ્યા છે સાડા અગિયાર અને મમ્મીએ મગ ભાત તો મૂકી દીધા છે. તો અત્યારે આવું જ છે. ત્યાં સુધી મારી સાથે રહે. મમ્મી આવે એટલે તેમની મુલાકાત કરાવું. મમ્મી આવ્યા, હાલો બતાવું. તો મમ્મી આવી ગયા છે, સેવ મમરા લઈને આવ્યા છે મમ્મી. કારણ કે દવા હું એમને એમ નથી પી, મારા ગળા નીચે જ નથી ઉતરતી, આહુડા આવી જાય, ઉલટી થઈ જાય, એટલે પડખે કંઈક હોય ને તો જ દવા મારાથી ગળે નીચે ઉતરે. અને દવા આ લઈ આવી. આ બે ભૂખા પેટે ને આ જમીને સવાર સાંજ. મમ્મી જય સ્વામિનારાયણ. મજામાં ને?
હેલો વાલા વડીલો, જમી લીધું? વાગ્યા છે બાર અને મેં ને મમ્મીએ જમી લીધું છે, કારણ કે મારે દવા પીવી હતી, મજા નથી ને. મગ ભાત મમ્મીએ કહે એટલે મગ ને ભાત ખાધા મેં. હવે દવા પી લઉં એટલે મટતું થાય ને. મમ્મી શું કરે? મમ્મી બેઠા છે, દેખાય છે, સામે જ દેખાય છે. મમ્મી એક મિનિટ. મમ્મી સૂતા તો નહોતા, પણ તોય મેં એક મિનિટ એમ કીધું. મમ્મી જમી લીધું? જય સ્વામિનારાયણ. શું જયમાં? મગ ભાત રોટલી. અને ફ્રેન્ડ્સ, અહીંયા મારી દવા છે, બે એક એક પીવાની છે અત્યારે. તો હું મારી દવા લઈ લઉં, પછી મળીએ. મમ્મી સૂતા નથી? લાઈટ નથી? અરે અરે, એક તો તડકો છે, આજે વાદળાય નથી, થોડો થોડો પવન છે, પણ લાઇટ ક્યારની કલાકથી વહી ગઈ છે કા? આજ શુક્રવાર એટલે કાપ, સવારે ન ગઈ, અત્યારે ગઈ, હવે સાંજે આવશે. મરાઈ રહ્યા, કેવી ગરમી છે. હું તો આગળ શાવર લઈને આવી તોય એટલી ગરમી થાય છે. આજે આરામ નથી કા મમ્મી તમારે? ચોપડી વાંચો? ફરજિયા સોનીની ચોપડી વાંચો. ઉજ્જવલા શું થયું? કાંઈ છે ન્યા? કાંઈ હોય તો જ ઉજ્જવલા બોલે. ઉજ્જવલા શું છે ન્યા? ફ્રેન્ડ્સ, આ ઉજ્જવલા જોરથી બોલે છે એટલે કાં મીંદડી હોય કાં પછી એરું હોય, બાજુમાં છે જ એરું ને એવું રહે જ છે. ગઈ વખતે આવી હતી હું તો ત્રણ દી અમારા ઘરમાં નાગણી હતી. ઉજ્જવલા ત્યાં કાંઈ નથી, હું જોઈ આવી, એરું નથી, બકુલ કુમાર છે. હવે બહુ બોલમાં. મમ્મી જય સ્વામિનારાયણ. શું કરો છો? ઠીક, લસણ ફોલો શાકમાં નાખવા. તો મમ્મી તો ફોલે છે લસણ ને મમ્મીના ફ્રેન્ડ નથી આવ્યા ને હજી? હવે આવશે. તો મમ્મી લસણ ફોલે છે ને હું જાઉં છું મારા ફ્રેન્ડના ઘરે. તમારે આવું છે મારા ફ્રેન્ડ મારા ફ્રેન્ડના ઘરે? તો તમે ચાલો. હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય માતાજી. સાંજના મારા દીવાબત્તી થઈ ગયા છે. તો વાલા વડીલો સૌ કોઈ તમે પગે લાગી લેજો માતાજીને, એટલે માતાજી તમને બધાને સાજા રાખે, સાજા કરી દે. આરતી પણ લઈ લેજો.
જય મા મોમાઈ માં, સૌને સાજા રાખજો, સાજા કરી દેજો. જય માતાજી.
નથી બકેલો દોષો થકી દૂષિત ના કરી માફ પાપો. ના શાસ્ત્ર ના શ્રવણનું પયપાન પીધું, ના મંત્ર કે સ્તુતિ કથા નથી કાંઈ કીધું. શ્રદ્ધા ધરી જાણ્યા અંધકાર દૂર કરી સદબુદ્ધિ આપો.
લીધી? કેટલા લીધી?
હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે સવા આઠ. રસોઈ પણ મમ્મીએ કરી જ નાખી છે, ગાંઠિયાનું શાક અને ભાખરી. બસ જમવા જ બેસીએ છીએ અને પથારી હજી બાકી છે, જમીન પછી હું કરી નાખીશ. અને મને થોડુંક સારું છે, પણ એટલું બધું સારું નથી, સવાર કરતાં થોડુંક સારું છે. તો હવે મારો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ. અને હા, તમારે બધાનું ધ્યાન રાખજો. અને આ મેં કાલે ઓલી ક્લિપ નહોતી મૂકી દશામાની આરતીની, જે હું કરવા ગઈ હતી, એ આજે મૂકી છે, તો તમે બધાય દર્શન કરી લેજો દશામાના. તો જય સ્વામિનારાયણ, કાલે પાછા મળશું. જમવા બેસી ગયા છે, ચોળે છે. તો મમ્મી તમે જમવા બેસી ગયા? બેસવાની તૈયારી? ચાલો હું જમી લઉં. બહુ કંઈ ઈચ્છા તો નથી, ભાવતુંય નથી, મોઢું કડવું થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, જોયું ને મારો ફેસ કેવો આમાં કાળો દેખાય છે, એટલે હું રાતે મારો બ્લોગ પૂરો નથી કરતી. મમ્મીને ફેસે હું બ્લોગ મારો પૂરો કરું છું. હવે ખબર પડી ને તમને કે બહુ બ્લેક ઓલો ફેસ દેખાય છે. તો તમને બધાને જય સ્વામિનારાયણ, કાલે પાછા મળશું.